નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. રાંદેર વિસ્તારમાં ફિલ્મી ઢબે પોલીસે ઘરમાંથી ચોરી કરનાર બે શખ્સોને ઝડપી પાડ્યા છે. રાંદેર વિસ્તારમાં આવેલા સોસાયટીમાં મોડી રાત્રે ચોરી કરી બે ચોર ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ પોલીસને થતા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તાત્કાલિક ચોરને પકડવા ટીમો કામે લગાવી હતી. આ દરમિયાન ચોરી કરનાર બે ચોર પૈકી એકને રસ્તા પર ચાલતો જતો પોલીસે જોયો હતો અને પોલીસે તેને રોકીને પૂછપરછ કરવા જતા ચોરે જોરદાર દોડ લગાવી હતી. ત્યારે તેને પકડવા માટે પોલીસ પણ પીછો કર્યો હતો. અંદાજે એક કિલોમીટર જેટલી પોલીસે ચોરની પાછળ દોડ લગાવીને આખરે તેને ઝડપી પાડ્યો હતો. આ ફિલ્મી દ્રશ્યો CCTV કેમેરામાં કેદ થઈ ગયા છે અને આ બનાવમાં પોલીસે ચોરી કરનાર અન્ય ચોરને પણ ઝડપી પાડી રૂપિયા સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર માહિતી જોઈએ તો રાંદેર વિસ્તારમાં આવેલા કલ્પના સોસાયટીના બંગલા નંબર બારમાં ગત મોડી રાત્રે ચોરીની ઘટના બની હતી. ચોરીની જાણ ઘરના સભ્યોને રાત્રે જ થઈ ગઈ હતી. આથી પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને જાણ કરી હતી. કંટ્રોલ રૂમ દ્વારા રાત્રે ત્રણ કલાકે રાંદેર પીસીઆરે બનાવ અંગે જાણ કરી હતી, જેથી રાંદેર પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આ દરમિયાન ઘર માલિક યોગેશભાઈ મિસ્ત્રીની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે ઘરની પાછળ રહેલી ગ્રીલ તોડી ઘરમાં ચોર ઘૂસી આવ્યા હતા અને ચોરી કરી ભાગી ગયા હતા. આ દરમિયાન યોગેશભાઈના પત્નીએ જણાવ્યું હતું કે બૂમાબૂમ કરતા એક ચેક્સ ડિઝાઇન વાળો શર્ટ અને બીજો રેડ કલરનો શર્ટ પહેરેલા બે શખ્સને હાથમાં થેલી લઈ ભાગતા જોયા છે. હજુ હમણાં જ આ ઘટના બની છે એટલે બહુ દૂર નહીં ગયા હોય અને પોલીસની ટીમ બનાવ અંગેની કાગળ પ્રક્રિયાનું કામકાજ છોડી બંને ચોરોને પકડી પાડવા જુદી જુદી ટીમો બનાવી તપાસમાં જોડાઈ હતી. આ દરમિયાન ટુ વ્હીલર પર તપાસ કરવા નીકળ્યા હતા અને રાંદેર પોલીસના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવને રેડ કલરની ટી શર્ટ સાથેનો એક શંકાસ્પદ શખ્સ પાલનપુર પાટિયાના સોના હોટલ પાસે જતો જોવા મળ્યો હતો. ત્યારે પોલીસના બંને જવાન તેમની પાસે જઈને પૂછપરછ કરવા જતા જ પાસે રહેલી બેગ ફેંકીને ભાગી છૂટ્યો હતો. પોલીસે પણ ચોરને પકડવા પાછળ દોડ લગાવી હતી. લગભગ પોલીસે ચોરને પકડવા એકથી દોઢ કિલોમીટર જેટલો પીછો કર્યો હતો. ફિલ્મી ઢબે આખરે ચોરને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. હાલ તો પોલીસ બંને આરોપીઓની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કરી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર.